જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નલિયા પોલીસ. મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણાનાઓએ દારૂ તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને વીએમ ઝાલા, પોલીસ ઇન્સ્પેક્ટર, નલિયા પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન હેઠળ નલિયા પોલીસ સ્ટાફના માણસો નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ચેતનસિંહ હેમજી વાઘેલા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે નલિયા મફતનગર પ્રાથમિક શાળાના આગળના ભાગે રોડ ઉપર ખુલ્લી જગ્યામાં અમુક ઈસમો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ રેડ કરતા ત્રણ ઈસમોને રૂપિયાની હાર જીતનો જુગાર રમતા રોકડ રૂપિયા દસ હજાર બસો સિત્તેર તથા મોબાઈલ નંગ ત્રણ જેની કિંમત રૂપિયા ચૌદ હજાર પાંચસો તથા ધાણી પાસા નંગ બે, આમ કુલ કિંમત રૂપિયા ચોવીસ હજાર સાતસો સિત્તેરના મુદ્દામાલ સાથે પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીઓ છે સમીર ઓસમાણ ભજીર, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી મફતનગર, નલિયા, તાલુકો અબડાસા; નિલેશ ખુશાલગીરી ગોસ્વામી, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી મફતનગર, નલિયા, તાલુકો અબડાસા; મજીદ મહેમૂદ સાટી, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી મફતનગર, નલિયા, તાલુકો અબડાસા. આ ત્રણેય આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે અમન અબ્દુલ ગની મેમણ, રહેવાસી મફતનગર, નલિયા, તાલુકો અબડાસા અને મોસીમ હુસેન પિંજારા, રહેવાસી મફતનગર, નલિયા, તાલુકો અબડાસા, આ બંને આરોપીઓ પકડવાના બાકી છે. આ સફળ કામગીરીમાં V M Zala, police inspector, Naliya police station નાઓના માર્ગદર્શન હેઠળ નલિયા પોલીસ સ્ટેશનના એએસઆઈ લક્ષ્મણસિંહ બનેસંગ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મામદ ફારૂક જુસબ હિંગોરા તથા પોલીસ કોન્સ્ટેબલ ચેતનસિંહ હેમજી વાઘેલા તથા જીતેન્દ્રસિંહ ઉદયસિંહ ડોડિયા તથા એલઆર પોલીસ કોન્સ્ટેબલ જયેશકુમાર જગુભાઈ બાંભવા નાઓ આ કામગીરીમાં જોડાયા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.